માંડવી તાલુકાના નાગલપુર ગામે રૂપિયા 2 કરોડ 32 લાખના ખર્ચે નાગલપુરથી રાયણ રોડ અને વીઆરટીઆઈથી નાગલપુર રોડ રસ્તાના રિસર્ફેસિંગના કામનો ખાતમુહૂર્ત માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદહસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડવી તાલુકા ભાજપના પ્રમુખ શ્રી સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન નાથાણી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી ગંગાબેન સેંઘાણી, તાલુકા પંચાયતના સદસ્ય શ્રીમતી જસુબેન દામજીભાઈ છાભૈયા, તાલુકા પંચાયતના અન્ય સભ્યો, વિવિધ સંગઠનોના પદાધિકારીઓ, સરપંચો, ઉપસરપંચો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નાગલપુર ગ્રામ મધ્યે ખૂબ સરસ મજાનો એક કાર્યક્રમ થયો. વર્ષોથી એમની માંગણી હતી, ભુજ માંડવી હાઈવે એટલે કે વીઆરટીઆઈથી કરી અને નાગલપુર ગામને જોડતું તથા નાગલપુર ગામથી કરી અને નાની રાયણથી મોટી રાયણ ગામને જોડતું રસ્તોની ખૂબ માંગણી હતી, જે રસ્તો 2 કરોડને 35 લાખના ખર્ચે મંજૂર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં આરએનબી વિભાગમાં મંજૂર કરવામાં આવેલો હતો. એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે અને ગામના લોકોને ખાસ આગ્રહ કર્યો છે કે જે કાર્ય થાય એ કાર્યની અંદર સૌ કોઈ સાથે મળીને સરસ કામ થાય, સારું કામ થાય, ટકાઉ કામ થાય એના માટે સંપૂર્ણ વિજિલન્ટ રહી અને કાર્ય કરે. ઉપરાંતમાં આવનારા દિવસોમાં હજી પણ નાગલપુર અને રાયણની વચ્ચે જે રૂકમાવતી નદી આવે છે, એ નદી ઉપરના પુલની પણ માંગણી છે, તો એના માટેની પણ રજૂઆત આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે કરેલી, જે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારની ડબલ એન્જિનની સરકારે 10 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવેલી છે, તો એ પુલ પણ હજી આવનારા દિવસોમાં બનશે. આપણે સૈદ્ધાંતિક મંજૂરી એની મળી ગયેલી છે, વિકાસના કાર્યો મળી રહ્યા છે. આજે નાગલપુર ગામે સરસ મજાના પર્યુષણના ઉત્તમ પર્વ ચાલી રહ્યા છે, તો એ પવિત્ર પર્વની શુભકામનાઓ સાથે જૈન મહાજન પણ અહીંયા એકત્રિત હતું. એ જૈન મહાજનને પણ ખાસ મેં આગ્રહ કર્યો છે કે હંમેશા મહાજન એ કચ્છની અંદર ખૂબ ઉપયોગી સેવાકીય કાર્યોમાં થતા હોય છે, પછી એ ગૌ સેવા હોય કે અન્ય કોઈ પણ સેવા હોય એમાં ઉપયોગી થતા હોય છે. તો આ નાગલપુર ગામના મહાજનને પણ મેં ખાસ વિનંતી કરી છે કે તમે આ ગામની અંદર વૃક્ષારોપણના ખૂબ મોટા કાર્યો ઉપાડી પ્રકૃતિને બચાવવા માટે આપ સૌ કોઈ સાથે મળો અને સહયોગ આપો, એના માટે પણ મેં એમને વાત કરેલી છે. પાણી બચાવવા માટે પણ નાના મોટા ચેકડેમો બનાવવાના સંદર્ભની અંદર અહીંયા કામ કરી રહ્યા છીએ. તો એમાં આ રૂકમાવતી નદી ઉપર ગ્લોબલ કચ્છ નામની સંસ્થા એ કાર્ય કરી રહી છે, તો એના સાથે મળીને પણ મહાજનને એમાં સહયોગ આપવો હોય તો એ સહયોગ પણ એમાં આપી શકે. એ ભાવથી પાણી બચશે તો ખેતી બચશે, ખેતી બચશે તો ખેડૂત બચશે, ખેડૂત બચશે તો ગામડું બચશે, ગામડું બચશે તો આપણો દેશ બચશે. આ આત્મનિર્ભરતાની વાત માન્ય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે, તો એ આત્મનિર્ભરતા માટેના એક કાર્યો માટે આ પહેલ અહીંયા મૂકી છે. અહીંયા મારા ધારાસભ્યના વિકાસના ગ્રાન્ટમાંથી પણ રિચાર્જ બોર બનાવવાના આગળ આ જ નદીમાં 7 બોર બનાવ્યા છે અને હજી પણ અહીંયા જરૂર પડશે તો બીજા બોર બનાવવા માટે પણ મેં સરપંચશ્રીને અને એમની સમગ્ર ટીમને આપેલું છે. મારી સાથે આજે આ સમગ્ર કાર્યક્રમની અંદર તાલુકા પંચાયતની સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની સમગ્ર ટીમ સાથે રહીને, જિલ્લા પંચાયતની ટીમ, આ બધા જ લોકો સાથે મળીને પોતપોતાની જે જવાબદારીના જે કંઈ પણ ઉપયોગો થવા પડે અને ગ્રાન્ટ આપવાની આવતી હોય એમાં સૌ સાથે મળીને આવનારા દિવસોમાં નવી ચૂંટાયેલી બોડીને પણ સૌએ ખાતરી આપેલી છે અને કાર્યક્રમ આ ગામના વિકાસના કામને આગળ વધારવા માટે કટિબદ્ધતા બતાવી છે.